આઈડિયલ મોરલ મેજિકમાં આજે આપણે વાત કરીએ ડેવિડની, જેને એક તરફ વિડીયો ગેમની દુનિયાનું આકર્ષણ અને બીજી તરફ દોડમાં જીતવાની ઈચ્છા. શું ડેવિડ વિડીયો ગેમ રમવાની ઈચ્છા પર કાબુ રાખીને દોડમાં વિજેતા બનશે? તમને શું લાગે છે? ચાલો સાંભળીએ. ડેવિડને વિડીયો ગેમ રમવાનું અને તેના મિત્રો સાથે દોડવાનું ખૂબ ગમતું. તેના શિક્ષકે હમણાં જ માહિતી આપી હતી કે વાર્ષિક રમતોત્સવ માત્ર એક જ મહિનો દૂર હતો અને તે ખરેખર સો મીટરની દોડમાં વિજેતા બનવા ઈચ્છતો હતો. આ ડેવિડે ઉત્સાહથી તેના મમ્મી પપ્પાને કહ્યું, "આ વર્ષે હું જ દોડ જીતીશ," ડેવિડે ઉત્સાહથી તેના મમ્મી પપ્પાને કહ્યું. વિજેતા બનવાની ચમક તેની આંખોમાં દેખાતી હતી. તેણે મનોમન કલ્પના કરી કે તે વિજેતાના પ્લેટફોર્મ પર ઊભો છે. તેના પપ્પાએ તેના માટે નવા રનિંગ શૂઝ ખરીદ્યા. તેની મમ્મીએ તેના માટે તંદુરસ્તી આપે અને શક્તિ વધારે તેવી મનપસંદ વાનગીઓ બનાવી. પરંતુ એક સમસ્યા હતી. ડેવિડને વિડીયો ગેમ રમવાનું પણ ખૂબ ગમતું. તેમાં તે કલાકોના કલાકો વિતાવતો અને ઘણી વખત દોડવાની પ્રેક્ટિસ પણ ભૂલી જતો. દરરોજ સાંજે ડેવિડ વિચારતો કે હું કાલથી પ્રેક્ટિસ શરૂ કરીશ, પરંતુ જ્યારે કાલ આવતી ત્યારે તે ફરીથી એ જ વાત કહેતો. આમ દિવસો ઝડપથી પસાર થવા લાગ્યા. રમતોત્સવના બે અઠવાડિયા પહેલા શાળામાં એક પ્રેક્ટિસ રેસ હતી, પરંતુ ડેવિડ સારું પ્રદર્શન ન કરી શક્યો. તેથી તેના સ્પોર્ટ્સ ટીચરે તેને બોલાવ્યો અને ચિંતા સાથે પૂછ્યું, "ડેવિડ, રમતોત્સવ જલ્દી આવી રહ્યો છે. તું દોડની પ્રેક્ટિસ બરાબર કરી રહ્યો છે કે નહીં?" "હું જલ્દીથી શરૂ કરીશ, સર," તેણે જવાબ તો આપ્યો, પણ તે સરની આંખોમાં આંખો મિલાવીને ન કહી શક્યો. સ્પોર્ટ્સ ટીચરે તેને ગંભીરતાથી કહ્યું, "યાદ રાખ ડેવિડ, પ્રેક્ટિસ વગરનું ટેલેન્ટ એક પેટ્રોલ વિનાની કાર જેવું છે, જે તમને દૂર સુધી નહીં લઈ જઈ શકે." તે સાંજે ડેવિડે સ્પોર્ટ્સ ટીચરના શબ્દો પર ઊંડો વિચાર કર્યો અને એક નિર્ણય લીધો. મારે શિસ્તબદ્ધ બનવાની જરૂર છે. તેણે પોતાની જાતને સમજાવ્યું, જો હું પ્રેક્ટિસ નહીં કરું તો જીતી શકીશ નહીં. ડેવિડે તેના પપ્પાની મદદ લઈને એક પ્રેક્ટિસ ચાર્ટ બનાવ્યો. તેણે દરરોજ સવારે છ વાગે ઉઠવાનું અને પાર્કમાં પિસ્તાલીસ મિનિટ માટે દોડવાનું આયોજન કર્યું. પછી શાળાએ જવું, હોમવર્ક કરવું અને ત્રીસ મિનિટ માટે જ વિડીયો ગેમ રમવી. ત્યાર પછી તે પૂરતો આરામ મેળવવા માટે સમયસર સૂઈ જશે. બીજી સવારે ડેવિડનું અલાર્મ છ વાગે વાગ્યું. તે પાછો સૂવા માંગતો હતો, પરંતુ તેણે પોતાની જાતને દ્રઢતાથી કહ્યું, "ના ના, મારે નથી સુવાનું. મારે મારા પ્લાન પ્રમાણે ચાલવું જ જોઈએ." તે ઉઠ્યો, તેના શૂઝ પહેર્યા અને પપ્પા સાથે પાર્કમાં ગયો. ડેવિડે ગંભીરતાથી તેના પ્રેક્ટિસ ચાર્ટનું દ્રઢપણે પાલન કર્યું. શરૂઆતમાં તે ખૂબ મુશ્કેલ લાગ્યું. તેના પગ દુખતા હતા અને ક્યારેક તેને વધારે સુવાનું મન પણ થતું, પરંતુ તેણે સખત મહેનત અને પ્રેક્ટિસ ચાલુ રાખી. રમતોત્સવના દિવસે ડેવિડ થોડો ગભરાયેલો હતો, પરંતુ સાથે સાથે તે જીતવા માટે તૈયાર પણ હતો. સીટી વાગી ત્યારે તે શક્ય તેટલો ઝડપથી દોડ્યો. તે પ્રથમ સ્થાન તો ન મેળવી શક્યો, પરંતુ બીજા સ્થાને આવ્યો, જે તેનું અત્યાર સુધીનું શ્રેષ્ઠ પરિણામ હતું. "હું તારા પર ગર્વ અનુભવું છું," તેના પપ્પાએ તેને ભેટીને કહ્યું, "માત્ર મેડલ માટે નહીં, પરંતુ તારી સ્વયં શિસ્ત માટે." તે જીત માટે એક યોજના બનાવી અને તેને તો દ્રઢપણે વળગી રહ્યો. ડેવિડના ચહેરા પર જીતની ખુશી છવાઈ ગઈ અને તેને સમજાયું કે સ્વયં શિસ્ત સાથે તે તેણે ઈચ્છેલું કંઈ પણ મેળવી શકે છે. તો મિત્રો, ડેવિડ ભલે પહેલા નંબર પર ન આવ્યો, પણ તેણે જે મેળવ્યું તે પહેલા નંબરથી પણ કદાચ વધારે કિંમતી હતું અને તે છે સ્વયં શિસ્ત. આ સ્વયં શિસ્તને વળગી રહેવા માટે આયોજન બનાવવું અને તે ગમે તેટલું મુશ્કેલ હોય તો પણ તેને અનુસરવું જોઈએ. જો આમ થાય તો સફળતા ચોક્કસ મળે છે.